રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ. અમદાવાદની રથયાત્રા અંગે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપ્યું નિવેદન.
આ 147મી રથયાત્રા જગન્નાથજીની અમદાવાદમાં જે નીકળવાની છે એ ઐતિહાસિક હંમેશા બની રહી છે અને આ વખતે પણ લાખોની સંખ્યામાં જ્યારે લોકો જોડાવાના હોય એટલે આપણે પરંપરાગત રીતે ગૃહ વિભાગ દ્વારા રથયાત્રા શાંતિપૂર્ણ, સલામત રીતે ભક્તજનોની પોતાની જે લાગણીઓ છે એ લાગણીઓને ક્યાંય ઠેસ ના પહોંચે અને સરસ રીતે આ જગન્નાથજીની રથયાત્રા આખા શહેરમાં એના રૂટ પ્રમાણે ફરી અને નિજ મંદિરે પાછી ફરે ત્યાં સુધીની તમામ વ્યવસ્થાઓ ગૃહ વિભાગ દ્વારા એ કરવામાં આવી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.